અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓની કહાની. મારી પુત્રી યુરોપ જવાનું કહી અમેરિકા પહોંચી હતી. તેત્રીસમાં સૌથી વધુ પટેલ અને ઉત્તર ગુજરાતના આઠ સગીર. ખંભાત નગરપાલિકામાં બે કરોડનું કૌભાંડ. ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનના કામમાં ટેન્ડર વગર ત્રીસ ટકા વધુ રકમ ચૂકવાઈ. પૂર્વ પ્રમુખ સામે કાર્યવાહી. પિતાએ જ કરી દસ વર્ષના દીકરાની હત્યા. પહેલા બંને બાળકોને ઉલટી ના થાય તેની દવા આપી, બાદમાં પુત્રને પાણીમાં સોડિયમ નાઇટ્રેટ નાખી પીવડાવી દીધું. ઉદ્યોગપતિ પાસેથી ખંડણી વસૂલતા આરોપી. પિસ્તાલીસ લાખ સ્વીકારનાર બંને આરોપીને ક્રાઇમ બ્રાન્ચે રંગે હાથે ઝડપ્યા. સચિન પાંડેસરાના વેપારીઓને ટાર્ગેટ કરતા હતા. પ્રી પ્રાઇમરી સ્કૂલ રજિસ્ટ્રેશનની મુદ્દત વધશે. પંદર ફેબ્રુઆરી બાદ મુદ્દતમાં છ મહિનાનો વધારો કરવાની શિક્ષણ વિભાગની તૈયારી. પોલિસીમાં હાલ બદલાવ થાય તેવી શક્યતા નહીવત. માંગરોળના રોટરી ગામે સ્ટોન ક્વોરીમાં કરુણ ઘટના. ચાલીસ ફૂટ ઊંચેથી નાહવા કૂદેલા ચાલીસ વર્ષીય યુવકનું ડૂબી જવાથી મોત. ગોધરાની ઐતિહાસિક ધરોહર જર્જરિત. ગાંધીજી, સરદાર પટેલને મોરારજી દેસાઈ સાથે જોડાયેલી ત્રણ ઇમારતનું આર્કોલોજિસ્ટ ટીમે નિરીક્ષણ કર્યું. થરાદમાં બે જવાબદાર આરોગ્ય વિભાગ સામે લોકરોષ. કરણાસર પડાદરા રોડ પર દવા, ઇન્જેક્શન અને બાટલીઓનો કચરો મળ્યો. તંત્રની બેદરકારી સામે લોકો રોષ. વાગડ ગામની જર્જરિત પાણીની ટાંકી તોડી પડાઈ. ત્રણ કલાકની કામગીરી બાદ સફળતા. ગ્રામ પંચાયત નવી આધુનિક ટાંકી બનાવશે. સુરતમાં બે વર્ષનું બાળક ગટરમાં પડ્યું. શોધખોળ ચાલુ. ગુસ્સો અને રડતી આંખે પરિવાર ઘટના સ્થળે. એકસો વીસ ફૂટના રોડ પર ઢાંકણા વગરની ગટર હતી. છ ફૂટ પાણીમાં કેમેરા સાથે જવાન ઉતર્યા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.